તો ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન છે અને અંતિમ તબક્કાનો પ્રચાર પણ ગુજરાતમાં શરૂ થઈ ચૂક્યો છે. સ્ટાર પ્રચારકો સભા ગજવવા માંડ્યા છે. સૌ કોઈની નજર વલસાડ લોકસભા બેઠક પર છે. એવું મનાય છે કે વલસાડ બેઠક પર જે પક્ષ જીતે તેની કેન્દ્રમાં સરકાર બને. આવો જાણીએ કે આ મહત્વપૂર્ણ બેઠક પર જનતાનું શું માનવું છે.
દેશની લોકસભા ચૂંટણીમાં વલસાડ લોકસભા બેઠકનું આગવું જ મહત્વ છે. આદિવાસી પ્રભુત્વ ધરાવતી વલસાડ બેઠકમાં વલસાડ, ડાંગ અને નવસારી જિલ્લાના વાંસદા વિસ્તારનો સમાવેશ થાય છે. વલસાડ લોકસભા બેઠકમાં વલસાડ, પારડી, ઉમરગામ, કપરાડા અને ધરમપુર વિધાનસભા બેઠક, નવસારી જિલ્લાની વાંસદા વિધાનસભા બેઠક અને ડાંગની એક વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. વલસાડ બેઠક પર ભાજપે ધવલ પટેલ, જ્યારે કોંગ્રેસે વાંસદા બેઠકના વર્તમાન ધારાસભ્ય અનંત પટેલને ટિકિટ આપી છે. આથી આ બેઠક પર પટેલ બનામ પટેલની સીધી ટક્કર જોવા મળશે. ગુજરાત રાજ્યના છેવાડે આવેલી વલસાડ લોકસભા બેઠક અનુસૂચિત જનજાતિ ઉમેદવાર માટે અનામત બેઠક છે. આ બેઠક અંગે એવી માન્યતા પણ છે કે વલસાડ બેઠક પરથી જે ઉમેદવાર લોકસભાની ચૂંટણી જીતે છે તેના પક્ષની કેન્દ્રમાં સરકાર બને છે. આ જ કારણ છે કે ગુજરાત સહિત દેશભરના નેતાઓની નજર આ બેઠક પર રહે છે.
દરેક ફર્સ્ટ વોટરના તરીકે આપણે અનેક અપેક્ષાઓ જોઈએ, જેવી કે ફર્સ્ટ વોટર તરીકે આપણે કયા મતદારને ચૂંટવો જોઈએ, કયા દેશના માટે કયા લોકશાહી અને સાંસદ તરીકે કયા કયા સભ્યને આપણે ચૂંટવા જોઈએ અને તેમજ દેશના વિકાસ માટે આપણે કઈ જ રીતે ભાગ ભજવી શકીએ તે આપણે જોવું જોઈએ.
અમે તો સર એવું જ માંગીએ છીએ કે શિક્ષણમાં સુધારો થયો છે, પણ એવું છે કે થોડુંક હજી સુધારો થાય એમાં હજી થોડુંક સારું શિક્ષણ, એવું શિક્ષણ પદ્ધતિ હજી થોડી સારી થવી જોઈએ.
વલસાડ લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. બંને પક્ષોના ઉમેદવારો અને અગ્રણીઓ ગામે ગામ ફરી અને મતદારોનું સમર્થન માંગી રહ્યા છે. જ્યારે કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ ભાજપ વલસાડ ડાંગનો વિકાસ કરવામાં નિષ્ફળ રહ્યું હોવાના આક્ષેપ સાથે સ્થાનિક મુદ્દાઓને ઉકેલવાની બાહેંધરી આપી લોકો પાસે મત માંગી રહ્યા છે.
તો પહેલાં તો દસ વર્ષમાં મોદી સાહેબે જેટલા પણ દેશની વિકાસ માટે કામ કર્યા છે, દેશની સુરક્ષા માટે કામ કર્યા છે અને દેશને શક્તિશાળી બનાવવા જેટલા પણ કામ કર્યા છે એમથી બહુ જ પ્રતિભાવિત છે અને એમને વિશ્વાસ છે અને પૂરેપૂરું સમર્થન છે કે મોદી સાહેબને મોટી મોટી લીડથી જીતાડવાના છે. અને એમની અપેક્ષા છે કે જેમ દેશભરનો વિકાસ થાય છે એ જ રીતના જે અમે વિઝન લઈને ચાલીએ છીએ કે વિકસિત વલસાડ, એમાં એ લોકો પૂરેપૂરી રીતે જોડાઈ ગયા છે.
અને અમે દરેક વિસ્તારના લોકોની સમસ્યાઓ પણ જાણી છે અને દરેક વિસ્તારના લોકો દરેક જગ્યાએ અગિયાર અગિયાર તાલુકામાં અમે બધા સાથે શુભેચ્છા મુલાકાતો પણ લીધી છે અને બધા લોકો તૈયાર છે, યુવાનો પણ તૈયાર છે, મહિલાઓ પણ તૈયાર છે. અને શહેરી વિસ્તારમાં અને કાંઠા વિસ્તારમાં પણ એવી વાત કરવામાં આવે છે કે અમને લડાયક નેતા જોઈએ છે, અમારી કોઈ પણ સમસ્યામાં અમારી સાથે રોડ રસ્તાથી વિધાનસભા સુધી, લોકસભા સુધી આંદોલન કરી શકે એવા નેતાની જરૂર છે. એટલે લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, ગામડામાં પણ અને શહેરોમાં પણ લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે.
સ્થાનિકોના મત મુજબ તેઓ વિકાસના મુદ્દે વોટિંગ કરશે, પરંતુ તેમનું કહેવું છે એવા ઘણા મુદ્દા છે કે જે સાંસદ દ્વારા ઉકેલાઈ શકે તેમ હતા, પરંતુ આ અંગે કોઈ કાર્ય કરાયું નથી. શહેરની ટ્રાફિક સમસ્યા, રેલવેની મનમાની, પાણી જેવી સમસ્યાઓ હજુ પણ યથાવત છે, જેનો આજ દિન સુધી ઉકેલ આવ્યો નથી.
મુખ્યત્વે ચૂંટણીના અંદર અનેક મુદ્દાઓ વલસાડ જિલ્લાના છે. તેમાં ખાસ કરીને હમણાં જ એક મુદ્દો ગરમાયો છે, તે છે રેલવેનો મુદ્દો છે. જે રેલવે રસ્તાઓ બંધ કરીને, સ્ટેશન રોડને જામ કરીને પબ્લિકને પારાવાર નુકસાન પહોંચાડી રહી છે હમણાં રેલવે. અને એના જવાબદાર કોઈ વ્યક્તિ હોય તો જે તે સમયના સાંસદ વલસાડના, જેમણે આ મુદ્દા પર એક શબ્દ પણ ના બોલીને આજે પબ્લિક એના લીધે હેરાન થઈ રહી છે.
વેપારી તરીકે તો જો ભાઈ સરકારને વેપારીઓને બી અમુક ઘણા જે ગવર્મેન્ટના જે કામ હોય, જેમાં કે આ મામલતદારમાં કે ઘણી જગ્યાએ કામ અટકતા હોય, જલ્દી થતા નહીં હોય કે કોઈ બી જગ્યાએ, હાલ તો જો કે ઓનલાઈન બધું ઘણું જગ્યાએ થઈ ગયું છે કે ભાઈ દસ્તાવેજ કરાવો તો તમારે ઓનલાઈન દરેક વસ્તુ ઓનલાઈન થઈ ગઈ છે. પણ છતાં બી અમુક જે નાના નાના માણસોના કામ થતા નથી, મામલતદારમાં, કલેક્ટરમાં બધા આટાફેરા મારવા પડે છે. એ બાબતમાં એ થોડુંક બહુ સામાન્ય માણસોને ઘણી તકલીફ ઊભી થાય છે.
વલસાડ લોકસભા બેઠક જે જીતે છે એની જ કેન્દ્રમાં સરકાર બને છે, જેને લઈને તમામ રાજકીય પક્ષ એડી ચોટીનું જોર લગાવી રહી છે. વલસાડમાં કોનું પલડું ભારે છે અને કેન્દ્રમાં કોની સરકાર બનશે એ હવે પરિણામના દિવસે જ જાણવા મળશે. Bureau report, G S T V.